જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ Gujarati challenge વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ એકદમ નવી ચેલેન્જ છે. તો તમે અમારા ટેબલ ઉપર જોઈ શકો છો કે આજની અમારી ચેલેન્જ ચેલેન્જ સ્પ્રાઇટ પીવાની ચેલેન્જ વિડીયો છે. અને આ સ્પ્રાઇટ પીવાની ચેલેન્જ વિડીયોના નિયમો એવા છે કે એક મિનિટના અંદર દરેકને વારાફરતી બોલાવવામાં આવશે અને એક મિનિટના અંદર આ એક મિનિટના અંદર ટાઈમ આપવામાં આવશે અને સૌથી ઓછા સેકન્ડ અથવા ઓછા મિનિટમાં જે કોઈ બી આ સ્પ્રાઇટ પીશે તે વિજેતા થશે અને તેને રૂપિયા સોનું ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, હવે આપણે બાટલી પીવા સર્વપ્રથમ આપણે બોલાવી લઈએ સાહિલને. તો આપણે સાહિલને જણાવી દઈએ કે બાટલી કઈ રીતના પીવાની છે. એટલે તારે કોઈ બી જે પણ બાટલી લેવાની હોય એ લઈ લે.
હા, બિચારા લઈ
એટલે તારે બાટલી પીતી વખતે જો એક મિનિટનો એક
બાટલી તોડી આલી.
એ તોડી
મિનિટ એક મિનિટનો આને ટાઈમ આપવામાં આવશે અને એક મિનિટના અંદર આર્યો કેટલી બાટલી પીવે છે અને એની જેટલી બાટલી વધશે ને જેને કે આટલી પીધી અને બધાનું કમ્પેરિઝન કરવામાં આવશે. સૌથી ઓછી જેને બાટલી પીધેલી છે ને એની વિજેતા બનાવવામાં આવશે. અને એક મિનિટના અંદર અંદર હીરો જાણો કે સેકન્ડના અંદર જો બાટલી પી જશે તો તેના સેકન્ડ ગણવામાં આવશે.
આખી બાટલી.
તો લે સાહિલ, આપણે ટાઈમર લગાવો. નિકિતજી,
તો સાહિલજી તૈયાર છે ને તમે? આમ તો રેડી, સ્ટાર્ટ.
રેડી, સ્ટાર્ટ. શું વાત છે સાહિલજી, શું વાત છે સાહિલજી, ઓવે
સાહિલજી ઉનાળે ના જાય ના કે વડી ફોળો થાય. હવે હવે પીવો, પણ હજી ટાઈમ નવ સેકન્ડ છે જ છે. હા, મગજમાં ના સડી જાય
શું વાત છે સાહિલજી, તમે આટલી
મગજમાં ના સડે પાછું.
પાછું. આ ગોળા ટાઈપ છે પાછું.
ઓવે હળવે હળવે, આ પોણી નહીં.
હા, આ ગોળા કરતા ચેજ આવે પાછું,
પાણી પાછી
શું વાત છે મિત્રો,
બરોબર?
હે. અરે પી
તો સાહિલજી ના બાવીસ સેકન્ડ થઈ ગયા છે ભાઈ.
અરે પીતા લાગે છે હો.
પીતા લાગે
આ તો ફ્રીજ છે ઘેર, એટલે આ તો પાછા પડતા નહીં સાહિલજી.
પોણી જો એ ટાઈમ.
ટાઈમર ત્રીસ સેકન્ડ.
તો મિત્રો, આપણે તમે જોયું કે આપણો સાહિલ ત્રીસ સેકન્ડના અંદર બાટલી પી ગયો છે અને અમને તો લાગતું નતું કે સાહિલ પી જશે, પણ શું વાત છે સાહિલ, અમે આટલી નહીં પી કે પણ સાહિલ જ આવી લઈએ. મેહુલ, તો મેહુલ હવે તું આવી જા.
મેહુલજી આવી ગયા.
તો આપણા મેહુલજી આવી ગયા છે. તો મેહુલજી, તમને જે મનપસંદ બાટલી હોય ઉઠાઈ લો.
તો મેહુલજી આવી ગયા. તો મેહુલજી
મારા વાઈફ ના.
શું વાત છે, કોની ઉઠાઈ
એ મેંગો ની ઉઠાઈ છે બાટલી ભાઈઓ. અને મેહુલજી કાલે ગઈ ચેલેન્જમાં બિસ્કિટ વાળામાં દોતની ખૂબ કોમેડી થઈ ગઈ હતી એમની. તો મેહુલજી ના દોત બતાવી દે પેલા બે. હા, તો બરોબર છે મેહુલજી ના દોત. તો મેહુલજી, તમે આમ આ બાટલી પી ગઈ છો ને એમ?
આખી
હા, પાછી ઓરેન્જ ની છે, કેરી ની, બરોબર? તો તમારે પીવામાં હાવ સહેલી રહેશે. એટલે હવે સાહિલ ત્રીસ સેકન્ડમાં પીધી છે, તમે કેટલા સેકન્ડમાં પીવો છો તે હવે તમારી પર નિર્ભર રહેશે, બરોબર? તો તમારો ટાઈમ ચાલુ થાય છે, ઉભા રહો.
યે હે, શું વાત છે મેહુલજી, શું વાત છે.
હા હા, શું વાત છે, શું વાત છે! આ તો એકી ગુંડડા. ઓહો, સ્ટોપ.
પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ, વાહ
અલ્યા ભાઈ, ક્યાં બાત હે, ક્યાં બાત હે!
પાંચ સેકન્ડમાં ખાલી આપણે મેહુલજી આખી બાટલી પી ગયા.
પાંચ સેકન્ડમાં પી ગયા.
અને બાટલી હતી પાછી ઓરેન્જ ની પાછી, હા મેંગો, મેંગો ની
પાંચ સેકન્ડમાં. મેંગો મેંગો
મેંગો
એટલે મેંગો તો એને કેરી તો ખૂબ ખોશ થઈ ગયા. કેરી તો મને આમ ચી ભારો મસ્ત, એટલે તરત તમે પાંચ સેકન્ડ પી ગયા.
લાગતું નતું કે છોકરો કે આવી પી કે, પણ છોકરો એ હવથા ઓછા સેકન્ડમાં પીધી.
તો હવે આપણે આવી ગયા છે
મોટા ઉપર તો લાગતું નહીં કે પી કે એવું.
રાહુલજી. તો રાહુલજી તમે આગળ આવી જાઓ.
અહીંયા કઈ હે
રાહુલજી નહીં પી કે, મને પૂરો વિશ્વાસ છે કે રાહુલ મારો ભાઈ છે ને, કદી મેં ફાસ્ટ બાટલી પીતા કદી જોયો નહીં, એટલે એને તો એક મિનિટ ઉપર થાય ગેરંટી થી.
તો રાહુલજી તમે ઉભા રહો, ઉભા રહો, તમારે કઈ બાટલી લેવી છે?
તમે કઈ બાટલી ઉઠાવજો હવે? મેંગો.
ઓ મેંગો, ઈ પણ મેંગો. ઈ વળી વિચાર છે કે અમે ચાર સેકન્ડ પી જાવ, પણ તમારા કામ નથી, કેમ કે આ તો ચેલેન્જ છે, કેમ કે તમે ઠંડુ પી જ કહેતા નથી.
યાર બધા યાર બધા મેંગો લઈ અમને મેંગો ભાવે.
તો રાહુલજી આવી ગયા છે. તો રાહુલજી તમે આમ તૈયાર છો ને એમ?
મેહુલ ને ખોટ ઉઠાઈ છે. હે
તો મેહુલ ના જેવો જ મેંગો વાળી ઉઠાઈ છે, તો બરાબર તમે પી કે છે ને?
મેંગો ઉઠાઈ છે.
તો હવે હવે પીધો, પણ મોદા ના થતા પાછા, નકર તો મગજ મસડી જાય બાટલી આવે, બરાબર?
પાંચ સેકન્ડ પેલા
રેડી?
તો આપણે રાહુલજી તમે તૈયાર છો ને આમ?
રાહુલજી આમ કરે. રેડી
તો રાહુલ ટાઈમ ચાલુ થાય, સ્ટાર્ટ.
યાર રાહુલજી બગડ્યા.
ક્યાં બાત હે, હા ક્યાં બાત હે.
રાહુલજી ને અટચી હા એ ઊભું રાખ્યું, ઊભું રાખ્યું, પટી ગયું, ના થાય.
નહીં નહીં યાર, પાંચ સેકન્ડ તો થઈ ગયા રાહુલ, બરોબર. હા હા, લગભગ રાહુલજી ના મગજમાં ચડી ગયું છે, કશી વાંધો નહીં. હા બરોબર, રાહુલજી તમે પી ગયા છો સત્તર સેકન્ડમાં.
રાહુલજી સગળી સગળી પીવી.
સત્તર સેકન્ડ.
તો રાહુલજી આપણે બાટલી પી ગયા છે સત્તર સેકન્ડમાં, અને તેમને પણ મેંગોની જ બાટલી હતી. અને મેહુલજી આપણે હાલ પ્રથમ ક્રમે હેડ્યા છે અને રાહુલજી બીજા અને સાહિલજી ત્રીસરા ક્રમે હેડે છે. તો હવે આપણે આવી ગયા છે,
આ બાટલીમાં આ બાટલીમાં વધારે એસિડ નહીં આવતો એટલે એને ઈ પસંદ કરી એટલે પી ગયા એ.
હા પસંદ કરી. તો હવે આપણે આવી ગયા છે વિષ્ણુજી.
આ મેન બાટલી આ એસિડ વાળી, ઘણી એસિડ વાળી.
તો વિષ્ણુજી તમે આગળ આવી જાઓ. અને વિષ્ણુજી સ્પ્રાઇટ જ લીધી છે વ્હાઈટ પાછી, કેમ કે એને વ્હાઈટ બંડી પણ પહેરી છે,
મેચ કર્યો કલર.
કલર મેચ કરે છે તે. તો આપણે વિષ્ણુજી તમે આમ તૈયાર છો ને?
ઉભા રહો વિષ્ણુજી.
આમ
ટોકણું તો ચો ઉછેડી ચાલે કે
તૈયાર.
તૈયાર ને આમ ખુદ જો મિત્રો, તમે તમે ટાંકણું પણ ઉછળી જાય છે, બરાબર?
ટોકણું ટોકણું
તો એ વિચારે છે કે ઢોકણો હાથમાં છે તો પિતરને ભાવે, તો આપણે ઢોકણો તમે રાખો પાછા કલ્પિતજી.
બરોબર.
તો તમારો ટાઈમ ચાલુ થાય છે હવે, બરાબર?
ત્યાં તો આખી બાટલી ગળી ગયા.
ઓહો,
ઓહે, આ તો અડધી જ ભાઈ ટોળે.
બારે
ચાર સેકન્ડ, શું વાત છે!
ચાર સેકન્ડ
ઓહો, વિષ્ણુજી ચાર સેકન્ડમાં વ્હાઈટ બાટલી બીજા, વ્હાઈટ બંડી વાળા વિષ્ણુજી ચાર સેકન્ડમાં એક એક બાટલી પીજા વ્હાઈટ પાછી ગઈ, અને એમાં ફૂલ એસિડ આવે છે પાછો, છતાં પણ તે પી શક્યા. તો વિષ્ણુજી તમને કેવો અનુભવ થયો? આમ
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
મજા આવી ગયા. વિષ્ણુજી કહે છે કે મજા આવી છે બાટલી પીવાની આમ. પણ આમ તમને બીજી હાલત તો તમે પી કહો ના તો હાલ હાલવામાં નહીં આવે ભાઈ, મેમ્બર
હવ.
બીજી હાલ નહીં.
બાકી છે હજી અમારે. પણ આ તો તમને પૂછ્યું કે તમે પી કહો કે ના પી કહો. તો આપણે હવે આવી ગયા છે. તો હાલ પ્રથમ ક્રમે આપણે વિષ્ણુજી છે, બીજા ક્રમે મેહુલ અને તીસરા ક્રમે આપણે રાહુલ ને ચોથા ક્રમે શાહિલ.
મેહુલ, સાહિલ,
તો હવે આપણે બોલાવી દઈએ રમેશજીને.
રમેશ,
તો રમેશજી તમે આગળ આવી જાઓ.
થાળી થાય.
તો રમેશજી પણ એની નાઇટીના જેવો કલર નું ઉઠાઈ છે, બરોબર?
જલજીરા,
નાઈટીના જેવો કલર થાય છે.
તો નાઇટીના કલર પર મને ઉઠાઈ છે તેમને. તો રમેશજી તમે આમ બાટલી પી ગયા છો ને આમ?
અમે જલજીરાના શોખીન.
આહાહા, ક્યા બાત હે! વો તો એક્શન में તો ખાલી મિત્રો રમેશજી ઢાંકણું પણ આમ આમ ખોલી નાખ્યું છે અને હાથમાં છે કલ્પિતજીના, બરોબર?
હા,
તો તમે આમ પી ગયા છો ને બાટલી?
ત્રણ સેકન્ડમાં
જોવો હવે ત્રણ સેકન્ડમાં પી
હે, તો એમ કે છે કે જોવા પણ એનો ધ્યેય તો એવો જ છે કે જીતવું જ છે પાછું.
ના, જીતવું જ નહીં,
હે, જીતવું જ નહીં પણ આમ ખાલી મજા લેવી છે ને બાટલી પીવાની.
ત્રણ સેકન્ડમાં જ નહીં પી ગયા.
મજા લેવી છે.
તો બરોબર મીટલું આ બોલવા થોડી મિસ્ટેક થઈ ગયા, બરોબર?
મિતલો મિતલો મિતલો.
મિત્રો થઈ ગયો તો મિત્રોની જગ્યાએ તો આપણે શાયદ
પીવો હોય
પીવો.
શું વાત છે રમેશજી?
હા, શું વાત છે, હળવે હળવે પીવે છે પણ આમ એનો રસ લે છે કે ચીવી આવે છે બાટલી જીરાની પીવાની આમ ફૂલ મજા.
પીવાની મજા લે.
લગભગ બે આ તીસરા કુંડળા પટાઈ નાખશે.
આટલી હળવે પીવું તો ગળું બળી જાય છે.
હે,
આટલી હળવે પીધી તો ગળું બળી જાય છે.
ગળો બળી જાય છે એવું કે છે.
આ વિષ્ણુજી ચાર સેકન્ડમાં પી ગયા.
અને વિષ્ણુજી ચાર સેકન્ડમાં પી જાય એ પાછી વ્હાઈટ વાળી લીંબુની બાટલી, બરોબર? તો આપણે તમારા પાસે જીરાની બાટલી.
જીરાને આપણે પીવે.
હા, એટલે આલા
આપણે
જીરા તો
ચા ની વાત કરે છે કે આપણે બધું મરીન બરી નોખાય એની વાત કરે, પણ જીરું બોલી ગયા છે, બરોબર?
ના, જીરું ચામલ, જીરું ચામલ ના કે
આપણે જીરાની વાત
એવું છે તો કશો વાંધો
જીરું ચામલ લાગે.
આ જીરું ચામાં નો પીવે.
નહીં મિત્રો. તો આપણે તમે પી શકો, તમારે ચાલીસ સેકન્ડ છે, બરોબર?
લગભગ પચાસ થાય.
પચાસ થાય એમ, બરોબર? કશો વાંધો નહીં. તો આપણે પિસ્તાળીસ સેકન્ડમાં રમેશજી બાટલી પી ગયા છે, બરોબર? તો હાલ તે હાલ
પેલો
છેલ્લે
પ્રથમ ક્રમે આપણે વિષ્ણુજી છે.
છેલ્લેથી પેલો
હા, અને છેલ્લેથી પેલા આપણે રમેશજી છે, બરોબર?
રમેશ
તો આપણે હવે બોલાવી લઈએ મુકેશજી, બરોબર?
મુકેશજી બોલાવી લે.
તો આપણે
મુકેશજી આવી જાઓ, ઉભા
એને કઈ છે
તો
રહો પેલા ઘડી. તો તમારે આમાંથી ચી બાટલી જોવા છે કોઈ?
આપણે મુકેશજીએ
અરે હા, તો મુકેશજી પણ એમ કે છે કે જીરા બાટલી જોવે છે.
જીરા જીરા એ સટપટ હે
તો જીરા બાટલી તમે પી કે છો ને આમ?
એટલે ગોવાનું પાણી પીવું છે, પણ આ તો ઠંડુ પાણી પીવું.
હા હા, શું વાત છે. આમ તો કે માટલાનું પાણી પીવે છે, પણ આ ધીરા લગભગ બધો એક જ જેવું મેચિંગ કર્યું છે.
ડ્રેસ એક જ જેવું મેચિંગ કર્યું, ચંપલ બધું પેન્ટ હતું.
તમે જોઈ શકો છો કે તમે જોઈ શકો છો કે એક જ કલર નું મેચિંગ કરીને આયા છે.
ગરમ પાણી પીવું છે આ કામ તો. અરે આ ચમ થાય
હા હા, આજ ચમ થાય છે એવું તો શરદી ના કરતા, બરોબર?
તો શરદી ના કરતા, બીજું કઈ નહીં, શરદી ના કરતા.
તો આપણે તમારો ટાઈમ હવે હવે તમારો ટાઈમ ચાલુ થાય છે સ્ટાર્ટ, બરોબર?
ક્યાં કટ કટ
હળવે હળવે પીધું પણ આમ ધ્યાનથી.
ચાર સેકન્ડ થઈ ગયા.
તો તમારે તો કોઈ જીતવાની આશા રાખવાની નહીં, કેમ કે આઠ નવ સેકન્ડ થઈ જાય.
તમે ત્રણ સેકન્ડમાં કોઈ જીતવાનો તો છો ને.
તો વિષ્ણુજી પેલા પડ્યા જ.
પણ આમ તમે આમ આમ પીવો આમ પણ ગળામાં ના રહે એમ, બરોબર?
શું વાત છે?
તો તેર સેકન્ડમાં આપણે
તેર છે પીધી.
મુકેશજી પી ગયા.
તીસરા નંબર, તીસરા નંબર.
મુકેશજી પી ગયા છે. લગભગ ઓશમથી ઓહુ પણ આવી ગયા છે, કારણ કે તમને શેરડો પાડતી જી છે
એટલે કડક લાગી.
ના, ના, ગરમ પાણી પીતા એટલે
જીરાની બાટલી, બરોબર?
આ કે મેં આટલાનું પાણી પીધું એના કારણે
એટલે એટલે થેડા પડ્યા.
હા, આ તો પેલું ઠંડુ પાણી હજી પીધેલું નથી ને આ એકદમ ઠંડુ ઠંડુ પીવા માટે તેમને આંખમાંથી થોડા આંસુ પણ આવી ગયા.
ના, ત્રણ સેકન્ડમાં કોઈ પીવા વાળો છે.
તો હવે આપણે ગયા છે રાજેશજી.
મત નહીં પીવું, વાર્તા કદી પીધેલી નહીં. રાજી
ઓહો, રાજેશ પણ વ્હાઈટ બાટલી પીધી છે, કેમ કે તેમનો ચહેરો પણ વ્હાઈટ છે, બરોબર? તે બધા કરતા વ્હાઈટ છે એટલે વ્હાઈટ બાટલી લીધી છે, બરોબર? કશો વાંધો નહીં. હા, ઢોકણું પણ પેલી બાજુ છોડી ચાલ, તમે જોઈ શકો છો મિત્રો. ઢોકણું લાવી દો કે ઢોકણાની જરૂર પડે યાર, બાટલી વાંકી પડે, કોઈ છોકરાને રમવું હોય તો, બરોબર? તો આપણે તમે પી કે છો ને
હવ
જીતવાન છે.
તો
જીતવાનું તો નહીં, હળવે હળવે પીવું.
એ હળવે હળવે પી, કશો વાંધો નહીં, હળવે હળવે પીવો, પણ આમ શરીરને કોઈ નુકસાન ના થાય એવું, ઓશમથી ઓહું ના આવે, બરોબર?
હવ શાયદ નહીં નુકસાન. ના ના ના
કેમ કે મુકેશજીને હાલ આવી ગયા તો ઓહું. તો આપણે મિત્રો હવે રાજેશજી તમારો ટાઈમ ચાલુ કરીએ છે, સ્ટાર્ટ.
શીખીએ.
ઓહો, આ તો શીખી જાય, શીખી ના જવાય યાર.
શીખી છે.
એસિડ इसमें એસિડ आता है, બરોબર? માલુમ હે ને? તો કોઈ બાત નહીં.
ઓવે ઓવે શીખી લાગે મને.
હા, એ તો શીખી લાગે, કોઈ મરસો તો અંદર નાખવામાં આવતો નથી, પણ એસિડ નાખવામાં આવે, બરોબર?
હે
પણ તમને અનુભવ મરસાનો થતો હશે, બરોબર? આમ મરસામાં રોટી ખોસો તો અમાર રોટી જોવે તમારા
ના રે
તૈયાર તૈયાર છે.
ના રે
રોટી જોતી હોય, બિસ્કિટ બિસ્કિટ કોઈ મુખવાસ અંદર જોવે છે
મરસું લુકું કાકા.
ના નહીં જોતા.
તો બરોબર. યા કે કોઈ મુખવાસ જોતો નહીં આપણે અંદર, બરોબર? તો આપણે હા બરોબર.
ના માસી રેકોર્ડ કરવાનો.
કેટલી સેકન્ડ થઈ જાય
તો ચાલીસ સેકન્ડ થઈ ગઈ છે પાછી, પછી પીવા નહીં આવે, પાછું પીવીએ તો પી શકતો, પછી પડી રહેશે તમારે પાસે.
પછી પડી રહે, પછી તમારી ઓફર જોઈ
જો ચુમ્માળીસ પિસ્તાળીસ સેકન્ડ થઈ ગઈ છે, જો સુડતાળીસ અડતાળીસ
દાંતણ કાઢે એવી રીતે પાછા
લાસ્ટમાં લાસ્ટ, લાસ્ટમાં લાસ્ટ.
ઓગણપચાસ પચાસ ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સ્ટોપ.
બીજા તો રહી જાય હેડ હવે.
એક મિનિટ
તો એક મિનિટની અંદર રાજેશજી બાટલી પી ગયા છે અને ખૂબ મજા લીધી છે તેમને, તેમની વ્હાઈટ બાટલી ને તે પણ વ્હાઈટ, બરોબર? તો આપણે હવે કેમેરામેન સાહિલજીને બોલાવી લઈએ. તો કેમેરામેન સાહિલજી તમે આવી દો અને કલ્પિતજી તમે કેમેરો પકડો, બરોબર? તો સાહિલજી આપણે હવે વાળ હમા નથી કરવાના, આપણે બાટલી પીવાની છે, બરોબર? તમે આમ વાળ હમા કરો તો વાળ નથી હમા કરવાના, આપણે બાટલી પીવાની છે.
ક્યા બાત હે.
તો ઓરેન્જ ને પકડી છે સાહિલજી. તો સાહિલજી તમે પી કે છો ને?
કોશિશ કોશિશ
કોશિશ કે કે કોશિશ કરશે કે જીતવાની, પણ તમે મને લાગતું નથી કે વિષ્ણુજી થી આગળ તમે નીકળી શકો.
ત્રણ સેકન્ડમાં તો નહીં.
તમે ત્રણ સેકન્ડમાં તો પી ના શકો અને વિષ્ણુજી ચાર સેકન્ડમાં પી ગયા છે. તો આપણે તમારો ટાઈમ હવે ચાલુ કરીએ છીએ.
બોલવા દો.
તો હજી ખોલી નાખો તમે બાટલી બાટલી.
જેવો સ્ટાર્ટ એવો ઘટ ઘટ ઘટ.
હા, તમે ખોલી નાખી ને બાટલી, ઢાંકણ આટલે મેલી દીધું છે ને.
ના
તો આપણે હવે તમારો ટાઈમ ચાલુ થાય છે, ઉભા રહો, સ્ટાર્ટ.
ગળી જા ગળી જા.
શું વાત છે, સાહિલજી નું કામ નહીં થાય કે છ સાત સેકન્ડ થઈ ગયા છે સાહિલજી.
સાહિલજી ને કોમ નહીં.
તો સાત સેકન્ડમાં જ પી ગયા છે સાહિલજી. તે હાલ બીજા ક્રમે છે, બરોબર? બીજા પાંચ સેકન્ડમાં કોની પીધી હતી
પીઝા
મેહુલ
તમે? ઓલે પાંચ સેકન્ડમાં પીધી હતી અને આપણે વિષ્ણુજી પહેલા ક્રમે ચાર સેકન્ડમાં પીધી હતી અને બીજા ક્રમે આ તીસરા ક્રમે છે સાહિલજી અને ચોથા ક્રમે છે આપણે સાહિલ મુકેશજી.
ત્રીજા મુકેશજી.
હા હા ચોથા અને હા અને સત્તર અને ત્રીસે છેલ્લો સેકન્ડ હાલ લઈ જા, છેલ્લા નંબર પર સાહિલ છે, બરાબર.
મુકેશજી ચોથા, પાંચમા રાહુલ સત્તર, ત્રીસે આ
અને હવે મો હે રાજેશ એક મિનિટમાં પી ગયા, બરાબર છે.
રાજેશ તેર છે.
તો હાલ છેલ્લા ક્રમે એ છે ને, હવે પોતે હું આવ્યો છું અને મારે પણ સ્પ્રાઇટ પીવાની ખૂબ આમ ઉત્સાહ થઈ ગયો છે અંદરથી. તો હવે આપણે દસ ટાઈમમાં તમે પકડી લો. અને આપણે તો હવે બે બાટલીઓ વધી છે એટલે અમુક ચોઈસ કરવાની જરૂર નહીં,
મારે કઈ ઉઠાવી છે?
તમે લાલ
કાળી
તમે બ્લેક જ ઉઠાવ, લાલ ઉઠાઈ જાવ.
કેમ કે આપણે લાલ લેવી છે, કેમ કે આપણે લગભગ કલર તો મેચિંગ થતો નહીં, બરાબર.
બ્લેક મને આજે પાછી એટલે ઓય મેચ કરવા મને આજે, ઓય મેચ કરવા મને આજે બ્લેક રાજી.
હે ના હોય પણ કલર મેચ થતો નહીં.
ના ના, પેલી પડી પીરાવાય.
હે હા બરાબર. તો આપણે
ખોલી નાખો ટોકું.
ટોકણો ખોલી નાખો પેલું,
તો તમારે એક્શન કરવાનું છે, ખોલવાની?
આમ વળી વખાય ને આમ ટોકણો, બરાબર. એવું જોવું પડે ને યાર. તો ટાઈમર ચાલુ કરો અને પછી હું પી નાખું.
ચાલુ કરું તો ચલો દા
ટી પીવો.
હા
સ્ટાર્ટ.
શું વાત છે, જીતવાનું નથી આપણે.
તમે જીતી જ લેખો.
આપણે દરેક ચેલેન્જમાં જીતતા નથી, કારણ કે આપણે ત્રણ થી ચાર ચેલેન્જ જીતી ગયા છે.
મોજ લેવાની છે, મોજ
અને આપણે દરેક
પી લે લઈ જાય પાછી.
વાત સાચી છે, ટાઈમ થઈ રહ્યો તો પડી રહેશે તો પીવા દે પેલી મને. કેટલા સેકન્ડ છે બતાવતા રહેજો.
એક બાવીસ સેકન્ડ.
શીખી લાગે,
એ તમારી તીખી
બાવીસ તો તો હજી તો પડી છે એમ તો.
શીખી લાગે.
લાગે છે?
હે તીખી નહીં લાગતું, મજા લેવાની છે આજે આપણે તો, બરાબર.
તીખી લાગે? તીખી લાગે. બરોબર.
તો ત્રીસ સેકન્ડ થઈ ગયા છે.
એક સેકન્ડ થઈ.
મને મજા આવી ગઈ આમ પીવાની આમ, પણ થોડી હાલ છે કે મારો વારો આવતા આવતા થોડી ગરમ થઈ ગઈ છે, પણ છતાં પણ પીવાની મજા આવી.
બીજી પીવી છે?
હમ
હાલો રી પેલી પડી.
પડી બીજી આપણે પાસે સ્ટોકમાં સ્ટોકમાં પડી છે
હાલવી હોય તો હાલો રી પછી. હમ પચાસ સેકન્ડ એમ.
પચાસ સેકન્ડ. હમ
સેકન્ડ લાસ્ટ.
મજા આવી ગઈ આમ બાટલી પીવાની. ઢોકણો પણ મેં વાસી પરો છે, તેમ કે બીજા વાખી ના વાખી શું ખબર યાર. ધ્યાનમાં મેલજો રી. અને હવે આ બાટલી આલવી છે મને કોઈને પીવા?
તો છેલ્લી હવે સ્ટોકમાં પડી.
બાકી હે?
હું બાકી
ઓહો યાર કેતા ચમ. તો હવે આપણે આવી ગયા છે કલ્પેશજી, અને કલ્પેશજી ના માટે વજી છે જીરા બાટલી, અને એમનો પણ કલર પણ મેચ થાય છે લુગડાનો, બરાબર, કપડાનો. તો આમ મેચ તો કરવા દો યાર પેલું.
દાઢીનો
ના ના, મેચ કરો છે ના છે.
આમ આમ શરીર ઠંડા કઢ્યા છે ને આમ
એટલે એ
ઠંડક છે.
તો બસ તાર.
ટોકડા ને દાઢીનો.
હે યાર કોઈ બાત દાઢી છે કે લુગડો એ તો કશો વાંધો નહીં રાજેશજી. તો આપણે હવે કલ્પેશજીને પૂછી લઈએ કે તમે બાટલી પી શકશો કે નહીં પી શકશો. હા હા તો બરાબર છે, આપણે તમારો ટાઈમ હવે ચાલુ કરીએ છે.
એક મિનિટ ને એક સેકન્ડ કરો ખમ પેલા આવો.
તો
એક મિનિટ ને એક સેકન્ડ કરો ખમ પેલા આવો.
ઓવે
હા હા તમારે
છેલ્લેથી
છેલ્લેથી પેલા
જે છેલ્લેથી પહેલા આપવો તો પણ તમારે છૂટ છે.
જો પેલા બુજ હોય ને.
પેલો મોલ
તો ટાઈમર હવે ચાલુ કરીએ છીએ અમે. સ્ટાર્ટ.
શું વાત છે? તેર સેકન્ડ.
ઓહો આ તો જીતવા ઉપર આવી ગયા હતા ને, હાલ તો કહેતા હતા કે અમારે જીતવું નથી, પણ જો ખરી ત્રણ સેકન્ડમાં તે પી ગયા.
શું વાત છે?
તો શું વાત છે ભાઈઓ,
એની
પ્રથમ નંબર.
કોઈ વાત નહીં. આ તો હું ટાઈમર ઉપર તાચી રહ્યો હતો ને કે પોસે પહોંચી ગયા હતા, પણ આ ટાઈમર ઉપર ઓગળી જતી ને ત્રણ સેકન્ડ પીજન મેં સ્ટોપ કર્યો તો હાલના વિજેતા છે આપણે કલ્પેશજી.
કાલ જીતવા નતા દીધા ને વિષ્ણુજી નો રેકોર્ડ લાવવા ને
અને કલ્પેશજી તમે ચેવો ચાર સેકન્ડમાં આપણે વિષ્ણુજી કર્યો હતો.
કોઈ
ત્રણ ચાર ને પાંચ ઓય
હા તો આપણે આવી જરા
પેલો બીજો ત્રીજો ચડી ગયા.
પહેલો નંબર કલ્પિતજી, બીજો નંબર વિષ્ણુજી,
તો આપણે
આ ત્રણ ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ ને પાંચ સેકન્ડ.
ત્રીજો નંબર મેહુલ. પણ લાગતું નતું
અને સાતમા છે
આ સો સેકન્ડ પીયો હતો.
કલ્પિતજી પી ગઈ, પણ કલ્પિતજી આખી બાટલી ગળી ગઈ.
ચોથા ચોથા ક્રમે તો હશે ને, બરાબર. તો મિત્રો આપણે આજની ચેલેન્જ ના વિજેતા છે આપણે કલ્પેશજી, એ પહેલા ક્રમે છે, ત્રણ સેકન્ડમાં પીધું છે. વિષ્ણુ એ ચાર સેકન્ડમાં પીધું છે અને આપણે ઓને પાંચ, અને આપણે શાહિલામેન કેમેરામેન શાહિલે સાત સેકન્ડમાં પીધું છે.
પોચ. શાહિલા મેન, શાહિલા મેન કેમેરામેન, શાહિલા મેન કેમેરામેન.
તો આપણે એ તો કોમેડી રહેવાની છે. તો આપણે કલ્પિતજી તમે આગળ આવી જાઓ. તો કલ્પિતજીને ઇનામ આપી દઈએ. લો તમારો સો આજનો સો રૂપિયા ઇનામ.
પાકીટમાં વેલ્યુ.
હવે પાકીટમાં મેલજો. તમે ગલ્લે જઈને પકોડી ખાતા હો, તમારે વેફર ખાવું ખાતા હો, જે ખાવું ખાતા હોય, ચમ કે આ સો રૂપિયા તમારા જ છે, બરાબર. એ તો જાણે દસ તો બાટલી પી ગયા ને કદી પણ સો લઈ ગયા કલ્પિતજી, બરાબર.
એકસો દસ.
તો આપણે એકસો દસ માં પડ્યા છે કલ્પિતજી. તો આપણે આજના વિડીયો અહીંયા પૂરા થાય છે અને આવા અમારા નવા નવા વિડીયો આવા આવતા રહે છે ચેલેન્જ વાળા. તો અમારી યુટ્યુબ ચેનલ, અમારી ચેલેન્જ અહીંયા પૂરી થાય છે અને અમારી યુટ્યુબ ચેનલ Gujarati challenge વિડીયોમાં અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
જય માતાજી.